નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. નવસારીના વિજલપુર ખાતે આવેલા રાધે રેસિડેન્સીના સમસ્ત ભક્તજનો દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે શ્યામાનંદજી દાસ પધાર્યા હતા અને એમના દ્વારા સંગીતમય શૈલીની અંદર કથાનું રસપાન કરાવવામાં આવ્યું હતું. આજે કથાનો અંતિમ દિવસ હતો. રોજ સાંજે 5:15થી રાત્રિના 10:15 વાગ્યા સુધી આ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. કથા સ્થળ રાધે રેસિડેન્સી, રામનગર, વિજલપુર જ હતું અને જેની અંદર મોટી સંખ્યામાં ભક્તગણો ઉપસ્થિત રહી અને કથાનું રસપાન કર્યું હતું. 26/4/2025ના રોજ સાજનભાઈને બાતમી મળી હતી કે 35 ગૌમાતાને કતલખાને લઈ જવામાં આવે છે, જે સંદર્ભે એમણે તાપી જિલ્લાના વાલોડ ગામના જંગલમાં કસાઈઓ દ્વારા માતાને કતલ માટે બાંધી હતી. બાતમીના આધાર મુજબ સાજનભાઈ અને એમની ટીમ જે ખરી ત્યાં પહોંચી હતી. જંગલમાં રેડ કરતા આશરે 35 ગૌમાતાને બાંધી રાખી હતી. ત્યારબાદ ઘણી ગૌમાતાને બચાવી સ્થળ પર જ ઘાસચારા, પાણીની વ્યવસ્થા કરી કાયદેસરની કાર્યવાહી કરી સુરક્ષિત પાંજરાપોળમાં મૂકવામાં આવેલ છે. ગુજરાતમાં ગોહત્યા વિરોધ આટલો કડક કાયદો હોવા છતાં કસાઈઓને કાયદાનો કોઈ જ ડર રહ્યો નથી અને ગૌહત્યા થઈ રહી છે. સમગ્ર હિન્દુ સરકારને વિનંતી છે કે એ અસામાજિક તત્વોને કાયદાનું ભાન કરાવવામાં આવે અને ગોહત્યાના ગુનામાં સામેલ ગોહત્યારાઓને સરકાર આકરામાં આકરી સજા આપે એવી એમની માંગણી છે. નવસારીના મોટા બજારમાં આવેલ શિવ શક્તિ જ્વેલર્સની અંદર ક્રાઇમ પેટ્રોલનું શૂટિંગ ચાલી રહ્યું છે, જે સંદર્ભે ઘણા લોકોને એવું થયું કે મોટા બજારની અંદર કોઈક પોલીસની કવાયત ચાલી રહી હોય અને એમના તરફથી મીડિયાને પણ જાણ કરવામાં આવી. મીડિયાકર્મીઓ સ્થળ પર પહોંચ્યા તો ખબર પડી કે ભાઈ, આ તો શૂટિંગ ચાલી રહ્યું છે અને આ પ્રમાણે સંસ્કારી નગરી નવસારીની અંદર છેલ્લા ઘણા વખતથી ક્રાઇમ પેટ્રોલ નામની સિરિયલનું શૂટિંગ પૂરજોશમાં ચાલી રહ્યું છે. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાની ઘટના. ચીખલીમાં આવેલી સરકારી હોસ્પિટલમાં ગાંધીનગરના આરોગ્ય વિભાગની ઓડિટ ટીમના ધામા. સરકારી ગ્રાન્ટમાંથી ઉચાપત થઈ હોવાની આશંકાના પગલે શરૂ કરવામાં આવી તપાસ. ટીમ દ્વારા ઓડિટ રિપોર્ટની શરૂઆત કરવામાં આવી. લાખો રૂપિયાની ઉચાપત થઈ હોવાની આશંકાના પગલે ગાંધીનગરની ટીમના ધામા. રિપોર્ટની ચકાસણી બાદ મોટા ખુલાસા થવાની પણ સંભાવના. સરકારી હોસ્પિટલમાં નાણાંની ગેરરીતિ ચાલતી હોવાની માહિતી મળતા તપાસ શરૂ કરવામાં આવી.
રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર વહેલી સવારે વેસ્મા ગામની સીમમાં આઈસર ટેમ્પો પલટી ગયો. નવસારી તરફથી સુરત તરફ જતો આઈસર ટેમ્પો પર ચાલક દ્વારા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી જતા આઈસર ટેમ્પો રેલિંગ તોડી સર્વિસ રોડ પર જઈ પલટી માર્યો. સદનસીબે ચાલકનો આબાદ બચાવ થયો અને વહેલી સવારનો સમય હોવાથી સર્વિસ રોડ પર કોઈ વાહન આવતું ન હોવાથી મોટી દુર્ઘટના ટળી. જોકે અકસ્માત સર્જાતા સર્વિસ રોડ બંધ થવા પામ્યો હતો. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 34.8 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 20 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 96% તો સાંજ દરમિયાન 46% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 2.4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સુરત શહેરના પૂર્ણા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાના આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડતી Navsari town police. Navsari town પોલીસના ચારપુલ પોલીસ ચોકીના કર્મચારીઓને બાતમી મળી હતી અને એ આધારે સુરતની અંદર ચોરાયેલા છોટા હાથી ટેમ્પોની સાથે આરોપી જે ખરો એને નવસારી ટાઉન પોલીસે ઝડપી પાડ્યો છે. રમેશભાઈ ઉર્ફે રાજુ ચિમિયતભાઈ પટેલ, ઉંમર વર્ષ 48, હાલ રહે ઘર નંબર 4, પાટીલ ચાલ, દિવ્યાંગના ઘરમાં, ગણેશનગર, જૂની બોમ્બે માર્કેટને ઝડપી પાડી સાથે જ છોટા હાથી ટેમ્પો પણ કબજે લીધો છે અને આ પ્રમાણે નવસારી ટાઉન પોલીસ સ્ટેશને 3 લાખ રૂપિયાની મુદ્દામાલની કિંમત સાથે આરોપીને ઝડપી પાડ્યો છે. ટ્રાફિક પોલીસ દ્વારા રિક્ષા ચાલકોને એસઓપી મુજબ વાહન ચલાવવા સોગંદ લેવડાવાયા. નિયમ ભંગ કરનાર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની ચેતવણી પણ અપાઈ. નવસારી જિલ્લા ટ્રાફિક ભવન ખાતે પોલીસ અને રિક્ષા ચાલકો વચ્ચે એક બેઠક યોજાઈ હતી, જેમાં પીઆઈએ શહેરના રિક્ષા ચાલકો તેમજ અગ્રણીઓને ટ્રાફિક નિયમોનું પાલન કરવા અને શહેરીજનોની સુરક્ષા જાળવવા માટે સોગંદ લેવડાવ્યા હતા. આ બેઠકમાં પોલીસ દ્વારા રિક્ષા ચાલકોને બેફામ ઝડપે રિક્ષા ચલાવનાર તેમજ મોટા અવાજે સંગીત વગાડનાર સામે કડક કાર્યવાહી કરવાની સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી. આ સાથે જ રિક્ષા ચાલકોએ યોગ્ય પહેરવેશ પહેરવો ફરજિયાત હોવાનું જણાવી બરમુડા, લુંગી કે ટૂંકી ચડ્ડી પહેરી રિક્ષા ચલાવનારો વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવશે એમ પણ જણાવ્યું હતું.
સાપુતારાથી સામગાહને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગના માલેગામ ઘાટમાં ટાટા ટેમ્પોનું ચેસિસ પલટી મારી જતા અકસ્માત સર્જાયો. પ્રાપ્ત વિગત અનુસાર પુણે તરફથી અમદાવાદ તરફ જઈ રહેલ ટાટા કંપનીનું ટાટા ટેમ્પોનું નવું નક્કોર ચેસિસ નંબર MH 12 TR 637, જે સાપુતારાથી સામગાને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગના સાપુતારા માલેઘાટ માર્ગમાં ચાલકના અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવવાના કારણે ચેસિસ પલટી મારી જવાના કારણે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતના બનાવમાં ચાલકને ગંભીર ઇજાઓ પહોંચતા 108 એમ્બ્યુલન્સ મારફતે નજીકના સામગહન સીએચસી ખાતે ખસેડવામાં આવ્યો હતો. ડાંગના સાપુતારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ગ્રામરક્ષક દળની ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી. ગિરિમથક સાપુતારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પોલીસ વિભાગ દ્વારા ગ્રામરક્ષક દળની ભરતી પ્રક્રિયાનો છેલ્લો 2 દિવસથી આરંભ કરવામાં આવ્યો છે, જેમાં મહિલા અને પુરુષ મળી કુલ 4700 જેટલા ફોર્મ ભરાયા હતા. જે પ્રક્રિયાના પ્રથમ દિવસે મહિલા અને પુરુષ ઉમેદવારની જુદી જુદી શારીરિક કસોટી પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં લેવામાં આવી હતી. આ ભરતી પ્રક્રિયામાં કોઈ ગેરરીતિ ન થાય તેનું ખાસ ધ્યાન રાખતી પોલીસ વિભાગ દ્વારા મૌખિક અને શારીરિક કસોટીમાં સંપૂર્ણ પારદર્શિતા રહે એ માટે વિડીયોગ્રાફી પણ કરવામાં આવી હતી. સાપુતારા ખાતેથી નોકરી પૂર્ણ કરી પરત ઘરે આવી રહેલા હોમગાર્ડ યુવતીને બાઇક ઉપર ચક્કર આવતા પડી જતા તેનું મોત નીપજ્યું છે. વાત જો કરવામાં આવે તો સુમનબેન મહાદુભાઈ બાગુલ, જેની ઉંમર 37 છે અને એ કંચનપાડા, તાલુકો વઘઈ, જિલ્લા ડાંગના એઓ રહેવાસી છે. સાપુતારા પોલીસ મથકમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવે છે. હોમગાર્ડની ડ્યુટી પૂર્ણ કરી અને મોટરસાયકલ પર આવી રહ્યા હતા ત્યારે ચક્કર આવતા પડી જતા એમનું મોત નીપજ્યું છે. જે અંગે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ આરંભવામાં આવી છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
પાણી, પ્રકૃતિ અને પર્યાવરણનું જતન કરતી ખેતી એટલે પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક ખેતીની સફળતાના મુખ્ય આયામો: બીજામૃત, જીવામૃત અને ઘનજીવામૃત તૈયાર કરવાની રીત. ખેતીને રાસાયણિક શાસ્ત્રની પ્રયોગશાળામાંથી બહાર કાઢીને પ્રકૃતિની પ્રયોગશાળા સાથે જોડવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશભરના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા અને દરેક દેશવાસીના હિતમાં પ્રાકૃતિક ખેતી એક જ આંદોલન બનાવવાના આહવાન કર્યું છે. પ્રાકૃતિક ખેતી કોઈપણ રસાયણ પર આધારિત નથી, જેથી ખેડૂતોને રસાયણ પર થતા ખર્ચથી બચાવે છે તેમજ ખેત ઉત્પાદનમાં ઘટાડો કર્યા વિના જળ, જમીન અને પર્યાવરણનું સંવર્ધન કરે છે. જે નિમિત્તે પાણી, પ્રકૃતિ અને પર્યાવરણનું જતન કરતી ખેતી માટે પ્રાકૃતિક ખેતીની ઉપાયો દર્શાવવામાં આવ્યા હતા.
Bilimora વઘઈને narrow gauge railway track પરના ફાટકોને કાયમી ધોરણે બંધ કરવાની રેલવે તંત્રની પેરવી. આદિવાસી વિસ્તારમાં ગામ લોકોની હાડમારી વધવાની સંભાવના. બિલીમોરા જંકશનથી વઘઈ, જિલ્લો ડાંગ સુધી 65 કિલોમીટર જેટલી લાંબી નેરોગેજ રેલવે ટ્રેક પર આવતા કેટલાક ફાટકો રેલવે તંત્ર દ્વારા કાયમી ધોરણે બંધ કરી દેવામાં આવનાર હોવાની માહિતી બહાર આવી છે. જો આમ થશે તો આદિવાસી વિસ્તારના ગામોમાં વાહન વ્યવહારને ભારે અસર થવાની સંભાવના દેખાઈ રહી છે. આ ટ્રેક ગણદેવી તાલુકાના તલોદ, નાની દેવસર, વલોટી, ગણદેવી, દેસાડ, કલવાચ વગેરે ગામોમાંથી પસાર થાય છે અને આ ગામોમાં વાહન વ્યવહારને પણ અસર થશે. સાપુતારા જેનાથી પ્રખ્યાત છે તે સાપવાળું ગાર્ડન પ્રવાસીઓ માટે બંધ કરી દેતા સહેલાણીઓમાં નારાજગી. સાપુતારા કોઈ એક્ટિવિટી ન હતી ત્યારે પ્રવાસીઓ માત્ર અને માત્ર આ સાપવાળા ગાર્ડનની મુલાકાત લઈ તેની સાથે ફોટોગ્રાફી કરતા હતા, જે કોઈ કારણસર બંધ કરી દેવાયું છે. ગુજરાતનું નામાંકિત પ્રવાસન સ્થળ ગિરિમથક સાપુતારાને પ્રવાસન વિભાગે પ્રવાસન સ્થળ જાહેર કર્યા ત્યારે સાપુતારામાં પ્રવાસીઓના મનોરંજન માટે કોઈ એક્ટિવિટી નહોતી, નહોતું રોઝ ગાર્ડન કે બોટિંગ કે રોપવે કે કોઈ સવલત ન હતી, ત્યારે માત્ર ને માત્ર આ સર્પ ગાર્ડન હતું અને સર્પ ગાર્ડનમાં સાપુતારાના નામે મોટા પ્રમાણમાં લોકો આવતા હતા અને ત્યાં સાપનું સ્ટેચ્યુ પણ મૂકવામાં આવ્યું હતું. લોકો તેની સાથે ફોટોગ્રાફી કરતા હતા, પણ કોઈક કારણોસર હવે આ સાપવાળું ગાર્ડન બંધ કરી દેવામાં આવ્યું છે, જેથી કરીને સહેલાણીઓની અંદર નારાજગી વ્યાપી રહી છે. તાત્કાલિક ધોરણેથી આ સાપવાળું ગાર્ડન ફરી શરૂ કરવામાં આવે એવી લોક માંગણી ઉઠવા પામી છે. વ્યસનમાંથી છૂટ્યા એટલે દુઃખમાંથી છૂટ્યા. ગણદેવી તાલુકાના પીપલધરા ખાતે 24/3/2025ને રવિવારે યોજાયેલા વ્યસન મુક્તિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા શારદાયતન શાળાના પૂર્વ આચાર્ય અને ખારેલ એજ્યુકેશન સોસાયટી ટ્રસ્ટી માયાબેન દેસાઈએ એમની ઉપસ્થિતિની અંદર પીપલધરા પ્રાથમિક શાળા પટાંગણમાં યોજાયેલા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ગાયત્રી પરિવારના સભ્યોએ વ્યસન બાબતે સમજ આપી હતી અને વ્યસન મુક્તિ વ્યક્તિ રહી સમાજમાં એક નવો દાખલો બેસાડવાની રાહ ચીંધી હતી. ગાયત્રી પરિવાર કતારગામ અને પીપલધરા ગામ પરિવારના સાથે સંયોજક તરીકે સરાહનીય કામગીરી બજાવતા ગાયત્રી પરિવારના સભ્યોએ જન્મથી મરણ સુધી વ્યસનથી થતું નુકસાનની વિગતવાર માહિતી આપી હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
Shri Satya Sai School of Nursing Mahuvasa ખાતે કોટેજ હોસ્પિટલના સંલગ્ન વિશ્વ ટીબી દિવસ ઉજવવામાં આવ્યો. 24/3/2025 સોમવારના દિને શિવમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી સત્ય સાંઈ સ્કૂલ ઓફ નર્સિંગ, મહુવાસા ખાતે કોટેજ હોસ્પિટલ વાંસદા સંલગ્ન ટીબી દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં કોટેજ હોસ્પિટલ વાંસદાના ટીબી વિભાગના સિનિયર ટીબી ટ્રીટમેન્ટ સુપરવાઇઝર પિંકેશ સહિત સિનિયર ટીબી લેબોરેટરીશિયન સુપરવાઇઝર સંતોષભાઈ તેમજ જુહીબેન વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દક્ષિણ ડાંગ વન વિભાગના ગલકુંડ રેન્જ જંગલ વિસ્તારમાં સોમવારે સાંજે એકાએક દાવાનળ ફાટી નીકળતા વન વિભાગમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મળતી માહિતી મુજબ, હાલ ઉનાળાની ગરમીની શરૂઆત અને પાનખર ઋતુ વચ્ચે દક્ષિણ ડાંગ વન વિભાગ હસ્તકના ગલકુંડ રેન્જ વિસ્તારમાં સમાવિષ્ટ વીરી આંબાથી ખોપરી ગામને જોડતા જંગલ વિસ્તારમાં આકસ્મિક રીતે વિકરાળ દાવાનળ ફાટી નીકળતા ધુમાડાના ગોટે ગોટા વાતાવરણ પ્રસરી ગયા હતા અને એક તરફ ગરમી અને બીજી તરફ પવન વચ્ચે જંગલમાં સૂકા પડેલા પાંદડા અને ઘાસ લપેટમાં આવી જતા ભસ્મીભૂત થઈ ગયા હતા. ડાંગ વહીવટી તંત્રના જવાબદાર અધિકારીઓએ માર્યો લોચો. આહવા નવાપુર માર્ગ ઉપર દિશાસૂચક બોર્ડ ઉપર સ્ટેચ્યુ ઓફ યુનિટી બોર્ડના અંગ્રેજી લખાણમાં અક્કલનું પ્રદર્શન કરતા આવતા જતા સહેલાણીઓએ બનાવ્યો મજાક. દંડકારણ્ય વન ડાંગ પ્રદેશ હવે સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. દેશ વિદેશના સહેલાણીઓ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે, ત્યારે અમુક ડાંગના બિનજવાબદાર અધિકારીઓના કારણે હસીનું કારણ બનવાપાત્ર બન્યા છે. ડાંગ વહીવટીતંત્રના જવાબદાર અધિકારીઓએ લોચો માર્યો છે. આહવા નવાપુર માર્ગ ઉપર દિશાસૂચક બોર્ડ ઉપર સ્ટેચ્યુ ઓફ યુનિટી બોર્ડના અંગ્રેજી લખાણમાં અક્કલનું પ્રદર્શન કરી અંગ્રેજી શબ્દો તો ખોટા ઉપયોગ કરવામાં આવતા સહેલાણીઓ મજાક બનાવી રહ્યા છે. નવસારી જિલ્લામાં ચાલતું એકમાત્ર નાયક ફાઉન્ડેશનનું ભોજન શાળાના બાળકો માટે ગુણવત્તા વિહીન. નવસારી જિલ્લામાં નાયક ફાઉન્ડેશન એજન્સી દ્વારા બનાવવામાં આવતું ભોજન વાસી અને હલકી ગુણવત્તા બાબતે નવસારી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વાત જો કરવામાં આવે તો રૂપવેલ ગામના 100 જેટલા વાલીઓએ લેખિતમાં આચાર્યને આપેલું આવેદન, ત્યારબાદ 26 સરપંચો દ્વારા બાળકોના કુપોષિત ના થાય એની આપ જિલ્લાના વડા તરીકે નાયક ફાઉન્ડેશન એજન્સીના કોન્ટ્રાક્ટ તાત્કાલિક રદ કરવામાં આવે એ રીતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કારણ કે આ જે ભોજન ખરું એ રાત્રે 2થી 3ના સમયગાળામાં બનાવવામાં આવે છે અને ભોજન પહોંચાડનારી ગાડીઓ 10થી 11ના સમયમાં સ્કૂલમાં ભોજન ઉતારી જાય છે અને એ ભોજન બાળકોને બપોરે 1:45ની રિસેસમાં જમાડવામાં આવે છે, જે માટે એ હલકી ગુણવત્તાનું અને વાસી થઈ જાય છે. માટે કરી તાત્કાલિક ધોરણેથી નાયક ફાઉન્ડેશનનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવે, આ રીતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।